જો કોઈ વાર આથવાનું ભૂલી ગયા હોય ને સવારે નાસ્તામાં જો હેલ્ધી ઢોકળા ખાવા હોય તો આ ઢોકળા ટ્રાય કરજો. તો મકાઈને આ રીતના આપણી ઊભી લાઇનમાં કાઢીશું તો ફટાફટ નીકળશે. મકાઈ એક વાટકી કાઢી લીધી છે આપણે, એને જારમાં લઈ લેશું. પછી નાખીશું આપણે બે લીલા મરચાં, આઠ દસ કળી લસણ, આદું અને આપણે એને અધકચરું વાટીને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. પછી નાખીશું અડધી વાટકી સોજી, અડધી વાટકી ચણાનો લોટ, જાડો લોટ લીધો છે મેં, અને છાશ નાખી જોતા પ્રમાણમાં. પછી આપણે ગાજરને મેં સીણી અને લઈ લીધું છે. ધાણા, આની અંદર તમે ઘણા બધા વેજીટેબલ એડ કરી શકો છો. તુવેરના દાણા ક્રશ કરીને, કેપ્સિકમ બધું નાખી શકાય છે, પણ મારી જોડે આટલા અવેલેબલ હતા એટલે મેં આટલા નાખ્યા. સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આવું ઘાટું બેટર બનાવીને પછી આપણે તૈયાર કરી લઈશું. નાખીશું ચપટી સોડા અને ઉપરથી લીંબુ એને એક્ટિવ કરવા માટે. થઈ જાય એટલે આપણે મેં થાળીને ગરમ કરવા રાખી દીધી હતી ઢોકળિયાની. પછી બેટર આટલું ઘાટું રાખવાનું, એની પાથરી અને ઉપરથી મરચું નાખીને દસ મિનિટ સ્ટીમ કરશું તો આપણા ઢોકળા તૈયાર છે. જો હેલ્ધી અને ઝટપટ બની જતા આ ઢોકળા તમે એકવાર ટ્રાય કરજો. વીડિયો ગમે તો લાઇક કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી.